સર્વે વૈષ્ણવને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 236 પરનો પ્રસંગ છે. પુષ્ટિ શ્રુતિને ગોલોકધામનું દર્શન. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ત્યારે વિનોદરાય બોલ્યા, પાંચા બાબા, બીજા અવતારાદિક લીલામાં અનેક જીવોને વરદાન મળ્યા તો તે બધા સારસ્વત કલ્પને વિશે દ્વાપર યુગમાં વ્રજને વિશે પ્રગટ થયા, તો તે પ્રસંગ શું થયો તે સંભળાવવાની કૃપા કરો, જેથી અવતારાદિકના જીવનું સ્વરૂપ પણ જાણ્યામાં આવે. પાંચા બાબા કહે છે, વિનોદરાય, એક પછી એક પ્રસંગ શ્રીજીને શ્રી યમુનાજી તથા શ્રી સ્વામિનીજીએ પ્રશ્ન કરીને પૂછ્યા છે. તેનો વર્ણવ શ્રીજીએ શ્રી મુખેથી ઘણો જ કીધો છે. તે પ્રસંગ તમને કહું છું. શ્રી સ્વામિનીજીએ શ્રીજીને પ્રશ્ન કીધો કે પ્રભુ, બીજા અવતારાદિક લીલાના જીવોને વચન આપ્યા તે કયા પ્રકારે આપ્યા હશે તે અમોને જણાવવાની કૃપા કરો. તો રાજ, આપની લીલા તો આદિ અનાદિ નિત્ય છે, તો તે પ્રસંગ સાંભળવાની અમારી ઘણી જ ઉત્કંઠા છે, તે મનોરથ પૂરણ કરો રાજ. ત્યારે રસિકરાજે મીઠા વચન દ્વારા કહ્યું, તમોને જે ઉત્કંઠા થઈ છે તે અમારી ઈચ્છાનું કારણ જાણો. અમો તમોને અમારી અવતારાદિક અને વરદાનીય જીવોના સર્વ પ્રસંગો વર્ણવો, તે તમો શ્રવણ કરો, જેથી તમારા મનની સર્વ વિમાસણ દૂર થાય, અમારી લીલાનો પ્રગટ આનંદ વધે. પ્રથમ તમે અમારા નિશ્વાસરૂપ વેદમાં બે પ્રકારની શ્રુતિ કહી છે, એક પુષ્ટિ અને બીજી મર્યાદા. તેના મનોરથનો પ્રસંગ સાંભળો. ત્યારે શ્રીજી કહેવા લાગ્યા કે વેદમાં બે પ્રકારની શ્રુતિ કહી છે, જેને ઋચા પણ કહેવાય છે, એક તો પુષ્ટિ અને બીજી મર્યાદા. એક સમયે પુષ્ટિ શ્રુતિ અને મર્યાદા શ્રુતિને સંવાદ થયો. પુષ્ટિ શ્રુતિ બોલી કે અક્ષર બ્રહ્મથી પર કાંઈક છે. ત્યારે મર્યાદા શ્રુતિએ કહ્યું કે અક્ષર બ્રહ્મથી પર શું છે તેનું જ્ઞાન અમને નથી. આ પ્રમાણે પરસ્પર વાદ કરીને અક્ષર બ્રહ્મથી પરાત્પર શું છે તે અવલોકવાની ઈચ્છાથી તે બંને તીતર પક્ષીનું સ્વરૂપ ધારણ કરીને નભ મંડળ તરફ ઉડીને જોવા લાગી, પણ કાંઈ દેખાયું નહીં, તેમ સમજાણું પણ નહીં. તેથી મર્યાદા શ્રુતિ ઘણું શ્રમિત થઈ અને મનમાં વિચારવા લાગી કે તે સ્વરૂપને જાણવાનો અમારો અધિકાર નથી. આવું સમજીને તે પાછી ફરી ગઈ. જ્યારે પુષ્ટિ શ્રુતિ પાછી ન ફરી અને વધુ શ્રમ લઈને આગળ પ્રયાણ કર્યું. પુષ્ટિ શ્રુતિને તે સ્વરૂપ જાણવાની અતિ અભિલાષ ઉત્પન્ન થતાં પોતાની મનોહર વાણી દ્વારા પરાત્પર તત્વની સ્તુતિ કરવા લાગી. તેની સ્તુતિથી અતિ પ્રસન્ન થઈ કૃપાયુક્ત થઈ આકાશવાણી દ્વારા આજ્ઞા કરી કે તમારો મનોરથ શું છે તે હું પૂર્ણ કરું. તમારા મનમાં જે ઈચ્છા હોય તે પ્રગટ કરો.
ત્યારે પુષ્ટિ શ્રુતિએ આકાશવાણી સાંભળીને અતિ હર્ષ પામીને વિનંતી કીધી કે હે નાથ, આપ અમારા ઉપર પ્રસન્ન થયા હો તો જે આપનું સ્વરૂપ અક્ષર બ્રહ્મથી પર અક્ષરાતીત આનંદપૂર્ણ રસપૂર્ણ છે, જે મન અને વાણીથી અગોચર છે, તે સ્વરૂપના દર્શન કરવાનો મનોરથ અમારો પૂર્ણ કરો. પુષ્ટિ શ્રુતિના એવા દીન વચન સાંભળીને પૂર્ણ પુરુષોત્તમે કૃપાયુક્ત થઈને પોતાના ગોલોકધામનું દર્શન અલૌકિક કરાવ્યું. પુષ્ટિ શ્રુતિઓ ગોલોકધામની અતિ સુંદર રળિયામણી મનમોહક સુંદરતાને નિહાળવા લાગી, જ્યાં સમગ્ર ઈચ્છાઓને પરિપૂર્ણ કરનારું નવપલ્લવ સુંદર વૃક્ષોના સઘન સમુદાયવાળા વન અને ઉપવન છે. સર્વ ઋતુઓમાં આહલાદક મનોહર નિકુંજોવાળું ગોલોકધામ છે, જેમાં સુંદર શીતલ ઝરણાવાળો અને મનોરથ મનોહર કંદરાઓથી સુશોભિત રત્ન ધાતુઓવાળું નાના પ્રકારના રંગબેરંગી વિહંગમોના સમુદાયથી આસપાસ વીંટાયેલો એવો શ્રીમાન ગિરિરાજ પર્વત આવેલો છે, જેમાં નિર્મળ પવિત્ર જળવાળી રત્નજડિત બંને મનોહર તટવાળી હંસ પંખીઓથી શોભાયમાન તથા આહલાદક રંગબેરંગી કમળો જેમાં ખીલી રહ્યા છે, તેવી સરિતાઓમાં શ્રેષ્ઠ એવી વિરજા એટલે કે શ્રી યમુનાજી નામની સરિતા આવેલી છે, જ્યાં અનેક પ્રકારના દિવ્ય રાસના રસ વડે કરીને ઉન્મત્ત થયેલું એવું મનોહર દિવ્ય અલૌકિક નિત્ય સિદ્ધા ગોપિકાઓનું વૃંદ છે. તે વૃંદના મધ્ય ભાગને વિશે કિશોર સ્વરૂપ આનંદકંદ રાસરસિક અનેક પ્રકારે રાસરમણ કરી રહ્યા છે. એવું અલૌકિક દિવ્ય ધામનું લીલા સહિત ગોલોકધામનું દર્શન પુષ્ટિ શ્રુતિઓને થયું. પુષ્ટિ શ્રુતિઓને પરિપૂર્ણ પુરુષોત્તમ કહેવા લાગ્યા, જેનાથી બીજો કોઈ પણ લોક કે સ્થળ ઉત્તમ નથી, એવા સર્વોત્તમ ગોલોકધામનું મારી અલૌકિક દિવ્ય લીલા સહિત તમને દર્શન કરાવ્યું છે. હવે તમારો બીજો શું મનોરથ છે તે કહો. અમારા અલૌકિક જૂથ સાથેની લીલા સમાન બીજું કાંઈ પણ શ્રેષ્ઠ નથી, તેવા અમારા અલૌકિક જૂથના દર્શન તમને થયા, તેથી હું તમારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. માટે તમે કોઈ પણ વરદાન માગો. શ્રીજીના વચન સાંભળીને પુષ્ટિ શ્રુતિઓ રોમ રોમ પ્રફુલ્લિત થતાં હર્ષથી કહેવા લાગી, હે મહારાજ રસરાજ, આપે આપની લીલાનું દર્શન કરાવી અમારા મનનો સઘળો મનોરથ પૂર્ણ કર્યો છે. તમારા જૂથ સાથેની તમારી દિવ્ય અલૌકિક લીલાના દર્શન કરીને અમોને અલૌકિક ભાવ પ્રગટ થયો છે. તેથી હે પૂર્ણાનંદ, તમે જો અમારા ઉપર અતિ પ્રસન્ન થયા છો તો અમોને એ વરદાન આપો કે જેવી રીતે નિત્ય સિદ્ધા ગોપિકાઓ સાથે આપ રાસ રમણ કરીને જે દિવ્ય અલૌકિક લીલાનો આનંદ આપો છો તે અમારી સાથે રાસ રમણ કરીને તે લીલાના સુખનું દાન અમોને આપવાની કૃપા કરો.
પુષ્ટિ શ્રુતિઓની એવી ઈચ્છા જાણીને પરિપૂર્ણ એવા પુરુષોત્તમ રસિક શિરોમણીએ મંદ મંદ હાસ્ય કરતાં કહ્યું કે આ સમયે તો તે લીલાની પ્રાપ્તિની યોગ્યતા તમારામાં નથી, કારણ કે નિત્ય સિદ્ધા ગોપિકાઓની સમાન તમે નથી, તેમજ અખિલ બ્રહ્માંડમાં પણ કોઈ જ નથી. તમે નિત્ય સિદ્ધા ગોપિકાઓની સમાન સુખની ઈચ્છા રાખો છો એ તમારો મહાન અંતરાયરૂપ અપરાધ થયો છે, માટે તે સુખની પ્રાપ્તિ તમને આ સમયે થશે નહીં. તમોએ તે નિત્ય સિદ્ધા ગોપિકાઓની ચરણની દાસી થઈને તેનું દાસત્વપણું માગ્યું હોત તો તમને સત્વર તે લીલાની પ્રાપ્તિ થાત, પરંતુ હું તમારા પર અતિ પ્રસન્ન થઈને તેનો ઉપાય બતાવું છું. તે પ્રમાણે તમે કરશો એટલે તમારી ઈચ્છા પરિપૂર્ણ થશે. શ્રીજી કહે છે કે જ્યારે સારસ્વત કલ્પમાં દ્વાપર યુગમાં અમો અમારા જૂથ સાથે વ્રજમાં પ્રગટ થશું ત્યારે વ્રજમાં તમો ગોપ ભાર્યા થશો. પછી જ્યારે શરદ ઋતુમાં વૃંદાવનમાં અમે રાસલીલા કરશું ત્યારે મનોહર વેણુના મધુર નાદ દ્વારા તમને બોલાવશું, ત્યારે તમારી ઈચ્છા પ્રમાણે અમારી સાથે રાસરમણ લીલાના સુખની પ્રાપ્તિ તમને થશે. માટે અત્યારે તમે નિત્ય સિદ્ધાઓનું દાસપણું સ્વીકારીને તે લીલાનું ધ્યાન ધરો. આ પ્રમાણે વચન આપીને શ્રીજી અંતર્ધ્યાન થયા. શ્રીજીના એવા વચન સાંભળીને પુષ્ટિ શ્રુતિઓને પોતાના મનમાં ઘણો જ વિરહ થયો કે અમોએ નિત્ય સિદ્ધાનું દાસપણું સ્વીકાર્યું હોત તો અમારી ઈચ્છા પ્રમાણે પરિપૂર્ણ પુરુષોત્તમની લીલાની પ્રાપ્તિનું સુખ મેળવી મહદ ભાગ્યવાન થાત. આમ વિચારતા વિચારતા નિત્ય સિદ્ધા ગોપિકાઓના ચરણ કમલનું લીલા સહિત ધ્યાન કરવા લાગ્યા. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.